નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વર હાંસોટ પંથકમાં વાતાવરણમાં ગતરોજ સમય સાંજના સમયે પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે પવન સાથે વરસાદના કારણે જનજીવન ખોરવાઈ ગયું હતું. મકાનોના પતરા ઉડી ગયા હતા તો શહેરમાં દુકાનોના બોર્ડ ઉડ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ સહિત અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની અનેક ઘટનાઓ બની હતી, જેના પગલે અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે થોડા સમય માટે બંધ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી આ માર્ગો શરૂ કરવામાં આવ્યા હતા, તો કેટલીક જગ્યાએ ઝાડ પડતા વાહનો દબાઈ ગયા હતા, જેના કારણે વાહન માલિકોને નુકસાન થવા પામ્યું હતું. તો બીજી તરફ ભારે પવનના પગલે વીજળી પણ વેરણ બની હતી. મોડી રાત સુધી વીજળી ડૂલ થતાં લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. જો કે અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ વીજ પુરવઠો ખોરવાયેલો હોવાથી લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વીજ વિભાગ યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરે વહેલામાં વહેલી તકે વીજ પુરવઠો પુનઃ શરૂ કરવાની કવાયત શરૂ કરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.